નમસ્કાર ખેડૂત મિત્રો અને શહેરીજનો, આવતી તારીખ 7/9/2024 રાજકોટ ખાતે ઓર્ગેનિક મોલ શરૂ કરીએ છીએ ફાર્મ ટુ ફેમિલી ઓર્ગેનિકના નામથી. અને એમાં જે શાકભાજી આવવાના છે એ સુડાવડ ખાતે કુળદેવી પ્રાકૃતિક ફાર્મના શાકભાજી આવવાના છે અને એના માલિક ખેડૂત એવા ગોલણભાઈ. અત્યારે જે આ તપેલામાં તમે જોઈ રહ્યા છો એ 20 લીટર ગૌમૂત્ર છે. અને ગોલણભાઈને કહીએ કે હવે જે તમે વસ્તુ જે ઉમેરો છો, એક એક વસ્તુ બોલતા જાઓ, શું શું નાખો છો.
જય ગૌ માતા. આપણે આજે આ અગ્નિ અસ્ત્ર બનાવીએ છીએ, જે નાની મોટી ઈયળ માટે કામ કરે છે. અગ્નિ અસ્ત્રમાં 20 લીટર ગૌમૂત્રમાં આ 2થી 2.5 કિલો લીમડો અને લીમડાની કુમળી ડાળીઓ, કડવો લીમડો 2થી 2.5 કિલો. ત્યાર પછી એમાં 500 ગ્રામ અતિ તીખું મરચું આ રીતે ખાંડીને નાખવાનું. ત્યાર પછી આ 250 ગ્રામ આદુની ચટણી કરીને નાખવાની, મરચાંની આદુની બેયની ચટણી કરીને નાખવાની. ત્યાર પછી 250 ગ્રામ આ લસણની ચટણી, અને 500 ગ્રામ તમાકુ છે આ. એને આમ રીતે આ રીતે ઝીણું કરી અને 500 ગ્રામ તમાકુ નાખવાનું. હવે આ બધું બે ઉફાણ આવે ત્યાં સુધી આને થવા દેવાનું. બે ઉફાણ આવી જાય ત્યાર પછી એને મૂકી દેવાનું આની આ જ પરિસ્થિતિમાં 24 કલાક માટે. ને 24 કલાક પછી એને ગાળી, આમાંથી જે કાંઈ રસ હોય એ દબાવી અને રસ કાઢી અને એને ગાળી અને સ્ટોર કરી શકાય. અને મોલાયતમાં નાની મોલાયત હોય તો 300 ml નાખવાનું અને મોટી મોલાયત હોય ત્યારે વધારેમાં વધારે 500થી 600 ml નાખી અને આનો છંટકાવ કરી શકાય, જેનાથી નાની મોટી ઈયળ કંટ્રોલ થાય છે અને ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે.
મિત્રો, આ એક એવું અગ્નિઅસ્ત્ર બને છે કે જેમાં કડવો લીમડો, તમાકુ, તીખી મરચી, આદું અને લસણ, આમ 5 પ્રકારનું 20 લીટર ગૌમૂત્રમાં ઉમેરી અને એને બે ઉફાણ આવે ત્યાં સુધી ગરમ થવા દેવાનું છે. પછી એને ઠંડુ કરવા દેવાનું અને એને ગાળીને એક પંપે નાની મોલાત હોય શાકભાજી કે કોઈ પણ પાક તો એને 300 ml નાખવાનો અને થોડો મોલ મોટો થઈ ગયો હોય, છોડ મોટો હોય તો એને 500થી 600 ml પ્રતિ પંપ નાખવાનો છે. નાની મોટી કોઈપણ પ્રકારની ઈયળ કંટ્રોલ કરવાનું કામ કરે. ઈયળ છે એ પાકનો દુશ્મન છે, કારણ કે કોઈ પણ ફળમાં એક ફેરું ઈયળનો ડંખ લાગી જાય એટલે એ ફળ ખાવા લાયક રહેતું નથી. એ શાકભાજીનું ફળ હોય કે ફ્રૂટનું ફળ ફળાદી હોય, ટૂંકમાં ઈયળને કંટ્રોલ કરવા માટે આ સંપૂર્ણપણે પ્રાકૃતિક રીતે એને કંટ્રોલ કરી રહ્યા છીએ. ધન્યવાદ.